તો નમસ્કાર વાલા મિત્રો, ફરી આપણે આવી ગયા નવો વિડીયો લઈને અને આજે આપણે વાત કરવાના છીએ એક એવા ફળ વિશે જે માત્ર સ્વાદમાં જ નહીં પરંતુ આરોગ્ય માટે પણ અત્યંત લાભકારી છે. તો સૌપ્રથમ તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો આપણે એ ફળ છે, મતલબ કે પપૈયું છે, બરાબર? તો ચાલો એમના ફાયદા અને નુકસાન જોઈએ વિગતવાર. તો મિત્રો, જાણી લઈએ કે પપૈયાના શું શું ફાયદા થાય છે, બરાબર? પછી આપણે જોઈશું એના નુકસાન. તો પાચન માટે લાભદાયક છે. પપૈયામાં પાઇપેઇન એન્ઝાઇમ હોય છે જે ખોરાક માટે હજમ કરવાની માં મદદ કરે છે. હજમ કરવા આપણે મતલબ કે પેટમાં જલ્દી કોઈ પણ ખોરાક હોય તો હજમ થઈ જાય. પછી ઇમ્યુનિટી સિસ્ટમ વધારે છે, બરાબર? પપૈયામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોવાથી એ શરીરને રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે મિત્રો. ચામડી માટે ફાયદાકારક છે ખૂબ જ. પપૈયા ચામડી માટે નહીં અને તેજસ્વી રાખે છે અને ફટફડાય ઓછા જાય છે. વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે મિત્રો. પપૈયામાં વિટામિન એ અને ઈ હોવાથી વાળ મજબૂત અને ચમકદાર રહે છે અને હૃદય માટે ફાયદાકારક છે. બીજું, પપૈયામાં બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલ નિયંત્રિત કરવામાં મદદ કરે છે મિત્રો, બરાબર? આ હતા આપણા પપૈયાના ફાયદા મિત્રો. હવે આપણે જાણી લઈએ પપૈયાના નુકસાન. કોઈપણ વસ્તુમાં જેમ તમને દરેક વિડીયોમાં સમજાવું છું એમ કોઈપણ વસ્તુને આપણે એના લિમિટ ઉપર મતલબ કે એનો ઉપયોગ કરીએ તો આપણને કોઈપણ પ્રકારનું સાઈડ ઇફેક્ટ થાય થાય ન થાય. એટલે કોઈપણ જગ્યાએ એનું નિયમિત અને નિયમથી પાલન કરવું ઉચિત છે. તો ચાલો આપણે આવું જાણી લઈએ કે એના નુકસાન શું શું. તો ઓવર મતલબ ઓવર વધારે ખાવાથી તાવ અને દસ્ત થવાની સંભાવના છે. વધારે પપૈયું ખાવાથી પેટમાં ગેસ અને દસ્ત પણ થઈ શકે છે મિત્રો. અને જે પ્રેગ્નન્ટ મહિલા હોય, મતલબ કે તમારા ઘરે હોય કે જે મતલબ ખાતું હોય એને, પ્રેગ્નન્ટ જે મહિલા હોય એને પપૈયું ઓછું જ ખાવું જોઈએ. મતલબ કે કાચું પપૈયું તો ખાવાની મનાઈ જ છે, એને એટલે એને લગભગ લગભગ ના જ ખાવું જોઈએ. અને કેટલી એલર્જીઓ પણ પપૈયાથી થતા હોય છે. મતલબ ઘણા લોકોને એલર્જીનો પ્રશ્ન રહેતો હોય છે પપૈયું ખાવા. આમ પપૈયાનો આપણે મિત્રો ઉપયોગ જોઈ લઈએ કઈ રીતે કરાય. મતલબ તો સાદું એમનેમ પણ આપણે ખાઈ શકીએ, પછી સલાડમાં ઉમેરો અથવા સ્મૂધીમાં મિક્સ કરી, સ્મૂધીમાં મતલબ ખ્યાલ છે ને તમને, એ રીતે ઉપયોગ કરીને પણ આપણે ખાઈ શકીએ. આપણે મુખ્ય તમારે હું કહું તો પપૈયાનો સમય મતલબ ખાવાનો જમણવારમાં અથવા નાસ્તા તરીકે ઉપયોગ કરવો સારો, શ્રેષ્ઠ માનવામાં આવે છે. અને જો તમને પેટની સમસ્યા હોય તો પપૈયાનો નાના પ્રમાણમાં ખાવાની સલાહ છે. મતલબ કે તમારે પેટની સમસ્યા રહેતી હોય તો ઓછું ખાવું જોઈએ એમ.
તો મિત્રો, આજના માટે આટલું. આ પપૈયું આપણા આરોગ્ય માટે એક બધી બલાયુક્ત ફળ છે. જો યોગ્ય રીતે એના યોગ્ય માત્રામાં ઉપયોગ કરીએ તો એના ફાયદા ઘણા છે. અને તમારા માટે આ વિડીયો ઉપયોગી તમને લાગ્યો હોય મિત્રો, તો લાઈક કરજો, તમારા મિત્રોના વિડીયો શેર કરજો અને આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મળીએ નવા એક ટોપિક, હેલ્થ ભર્યા ટોપિક સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો અને મસ્ત રહો. ચલો મળીએ, જય માતાજી.